નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર કેપ્ટન મિની ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે કેપ્ટન 250 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે રમેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. Gear hydraulic complete, battery powerful, wiring તમામ કમ્પ્લીટ, મીટર કાંટા તમામ ચાલુ. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. રમેશભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 2023, કિંમત 3,50,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ કેપ્ટન ટ્રેક્ટર જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા અને મોટા હરણિયા ગામે જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.